ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીની હરાજી સંપૂર્ણપણે બંધ રાખવામાં આવી છે. સરકાર દ્વારા નિકાસબંધીની છૂટછાટ આપવામાં આવી છે, પરંતુ સત્તાવાર નોટિફિકેશન જાહેર ન કરતા ખેડૂત અને વેપારીઓ અસમંજસમાં મુકાયા છે, જેને લઈ ભાવનગર, તળાજા તેમજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક દિવસ માટે ડુંગળીની હરાજી બંધ રાખવામાં આવી છે. ડુંગળીના ઉત્પાદનમાં ગુજરાતનું હબ ભાવનગરને ગણવામાં આવે છે, પરંતુ બે ધારી નીતિના કારણે ફરી એકવાર ખેડૂતોની મુશ્કેલી વધી છે.
વેપારીઓએ મને સાંજે મિટિંગ બોલાવી કે ભાઈ, આ અત્યારે આ બહુ ભાવ વધી ગયો. એકવાર 7-8 રૂપિયા કિલોમાં વધી ગયા હતા, તો કે 290 લગી ગયા હતા એટલામાં. આજે હરાજી બંધ રહેવાના કારણે એવું હતું કે ભાઈ, 20 રવિવારના, 18 તારીખના રવિવારના રોજ એક એક્સપોર્ટ ખુલી ગયું છે એવા જાહેરાત થઈ હતી, પણ ખરેખર એક્સપોર્ટ નહોતું ખુલ્યું અને સોમવારે બધા ખરીદનાર વેપારીઓ કે એક્સપોર્ટ ખુલી ગયું, એની હિસાબે ખરીદી કરી હતી. એટલે બજાર ભાવમાં બહુ ઉછાળો આવ્યો હતો. એની હિસાબે પછી સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં ન આવ્યું એટલે પાછી બજાર ઘટી ગઈ. એની હિસાબે બધા વેપારી ભાઈઓ ભેગા થઈને કીધું કે ભાઈ, આજે હરાજી આપણે એક દિવસ બંધ રાખીએ, જેથી કરીને ઉપર જે માલ હોય એટલે અમારે બહુ નુકસાની ન જાય મોટી.